તો ફ્રેન્ડ્સ, આજે આપણે પૌંઆ અને બટેકામાંથી ખૂબ જ ટેસ્ટી એવા સેવ રોલ બનાવીશું, જે બનાવવા ખૂબ જ ઇઝી પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ છે. જે બહારથી જેટલા ક્રિસ્પી છે ને અંદરથી એકદમ સોફ્ટ એવા, ખાવાની ખૂબ જ મજા આવે. તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, સવારે નાસ્તામાં યા તો સાંજે ઓછી ભૂખ હોય ત્યારે પણ બનાવીને લઈ શકો છો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં એક લોયામાં એક કપ આપણે પૌંઆ લઈશું. જે આપણે બટેકા પૌવામાં વાપરીએ છીએ એ જ પૌંઆ મેં લીધેલા છે. હવે એને આપણે પાણીથી બરાબર ધોઈ નાખવાના છે. પૌવાને આપણે અહીંયા પલાળવાના નથી. પૌવામાં ઘણી બધી ધૂળ હોય છે, કચરો હોય છે જે દેખાતો નથી. તમે આવી રીતે કરશો ને એટલે પાણી એકદમ જુઓ કેટલું ગંદુ થઈ ગયું છે. તો એ બધું પાણી નીકળી જાય અને ચોખ્ખું થઈ જાય એટલે આપણે ત્રણથી ચાર વખત એને સાફ કરવાના છે અને બધું જ પાણી નિતારી અને થોડી વાર માટે આપણે પૌવાને સાઈડમાં રાખી દઈશું. અને હવે મેં અહીંયા ત્રણ બાફેલા બટેકા છે એને મેં ખમણી લીધેલા છે. એમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું, બે તીખા લીલા મરચાં નાખીશું, સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી ચાટ મસાલો. અને હવે આ ચટપટા મસાલાને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ અને અડધું લીંબુ નીચોવી દઈશું, એક વાટકી કોથમીર અને મેં અહીંયા બે ચમચી કોર્નફ્લોર એડ કરેલો છે. અને હવે આપણે ધોઈ અને સાઈડમાં રાખેલા જે પૌંઆ છે ને એ પૌંઆ આપણે આમાં એડ કરી દઈશું. આ પૌવાને લીધે તમારે બીજું કંઈ એમાં એડ નહીં કરવું પડે, એનાથી સરસ બાઇન્ડિંગ આવશે અને જે પણ બટેકાનું મોઇશ્ચર છે ને એ બધું જ પૌંઆ એબ્ઝોર્બ કરી લેશે અને તમારા જે બોલ છે એકદમ સરસ ડ્રાય થશે. હવે આ બધો જ મસાલો હાથેથી આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, હવે મસાલો મિક્સ થઈ ગયો છે ને તો હવે આપણે એને શેપ આપી દઈશું. તો આવી રીતે હાથમાં થોડો પોર્શન લઈને અને આપણે કેમ કે સેવ રોલ કરવાના છે એટલે આપણે રોલ જેવો શેપ આપી દઈશું. તમે અહીંયા ટીકી કે રાઉન્ડમાં બોલ્સનો શેપ પણ આપી શકો છો, એ તમારી ટોટલી ચોઈસ તમારી છે. તો હવે આપણા બધા રોલ તૈયાર થઈ ગયા ને તો અહીંયા આપણે જે વર્મિશીલી સેવ હોય ને આપણે મેં જે બરેજ બનાવીએ એ સેવને મેં હાથેથી ભૂકો કરીને લીધેલી છે અને આ મેં કોર્નફ્લોરની સ્લરી બનાવેલી છે, જે આપણે ચમચીથી કોટ થઈ જાય ને એટલું આપણે જાડું આ સ્લરી બનાવવાની છે, જેમાં મેં નિમક અને લાલ મરચું પાવડર નાખેલું છે. હવે આપણા રોલ છે ને એને લઈ અને કોર્નફ્લોરની સ્લરીમાં આપણે બરાબર એને કોટ કરી લેવાના છે, એટલે ચમચીની પાછળ કોટ થઈ જાય એટલું આપણે ઘાટું રાખવાનું છે. આછું હશે તો બરાબર કોટ નહીં થાય. અને હવે આવી રીતે ચમચીથી કરશો એટલે બધી જ પેસ્ટ છે ને એ એમાંથી નીકળી જશે. અને હવે આપણે જે સેવ છે એનાથી એને કોટ કરી દઈશું. અહીંયા સેવની જગ્યાએ તમે રવો પણ લઈ શકો છો યા તો પૌવાનો ભૂકો પણ યુઝ કરી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હવે તે હાથેથી પ્રેસ કરી અને સેવ આપણે બરાબર ચીપકાવી દઈશું, જેથી તેલમાં તળતી વખતે નીકળશે નહીં. તો આવી જ રીતે આપણે બધા જ રોલને કોટિંગ કરી લેશું અને તમે આને સેટ કરવા માટે દસ મિનિટ ફ્રીજમાં પણ રાખી શકો છો. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે તો આપણે બધા જ રોલને છે ને તળી લેવાના છે.
અને તેલમાં સમાય એટલા નાખવાના અને થોડી વાર એને હલાવવાના નથી. જો અત્યારે તમે હલાવશો ને તો એ એકદમ એટલા સોફ્ટ છે કે તૂટી જશે. અને આવી રીતે ચમચીથી ઉપર તમે તેલ નાખશો ને એટલે એકદમ સરસ ઉપરનો પડ છે એ થોડું હાર્ડ થઈ જાય, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ટચ નથી કરવાના. પછી એને આપણે આવી રીતે પલટાવી દઈશું અને થોડો એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને પકાવી લેવાના છે. જો તમારે સવારે નાસ્તામાં દેવા હોય તો રાતે તમે બટેકા બાફીને મૂકી દેશો તો ખૂબ જ ઓછા સમયમાં બની જશે અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકશો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે આ રોલ તળાઈ ગયા છે, તેને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. જુઓ છે ને કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો એવી જ રીતે આપણે બધા જ રોલને તળી લેવાના છે. જુઓ, હું તમને ખોલીને પણ બતાવું કેટલા ક્રિસ્પી અને ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.